અમારા બરાસરા પરિવાર તરફથી તમને બધાને નૂતન વર્ષના ટ્રાફિક જાજુ છે ચોટીલામાં. આ લોકો તો બધા હવે થોડાક પગથિયામાં થાકી રહ્યા.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો તમને? તો આજ છે નવું વર્ષ, તો નવું વર્ષની તમને શુભકામના. અને આ બધા તૈયાર થઈ ગયા છે, જુઓ.
Good morning guys.
દીદી આપણી તૈયાર જ થાય અને મમ્મી તૈયાર થઈને બેઠા, એ રાહ જુએ ક્યારે જવાનું.
હવે નીચે જઈશું, હવે બધા નીચે જઈશું, બધાને રામ રામ કરવા. આજે છે નવું વર્ષ.
ત્યારે અમે બ્લોગ બનાવશું, તમે બ્લોગમાં બન્યા રહીજો.
આજે નર્મદીઓ. આ જો અહીંયા તૈયાર બિયાર થઈ ગયા બધા. હવે જઈશું અમે નીચે.
મારા કાકા તૈયાર થાય છે, જો મેચિંગ મેચિંગ પહેર્યા જો.
મેચિંગ મેચિંગ તારે મેચિંગ છે.
Thank you. અને આ જો, આ તો જો મારા લાલ કપડા પહેરેલા અને આપણે તો આવા કપડા પહેર્યા છે. હા,
આવા એટલે નવા પહેર્યા એટલે આમ જો રવિ કાકા સ્પ્રે છાંટે.
સુગંધ આવી હો, સુગંધ આવી, સુગંધ આવી.
હવે આમ તો આવડા ઉતાર દે, ઓલે નથી હારા લાગતા.
અહીંયા ઉતાર.
ના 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 ના
હાલ. આમ સરખી રીતે ઉતારાય આખે. હાલ. હાલ્યો.
તો બધા આવી ગયા છે.
આઈપા આઈપા.
લાગો.
હાલે, આ તમારે બે વિચારે. તારો.
બધા આવી ગયા છે જો.
ને મુખવાસ રેડી થઈ ગયો.
ને મુખવાસ રેડી થઈ ગયા છે જો, મીઠો જ છે. ને આ ભાઈને તો બહુ જ ભાવે, એટલે તો મુખવાસ ખાસ ખાસ કરે. અને એને કાજુ બદામ ભાવે. હા, કાજુ બદામ આ
એમ નથી, ટોપરું છે.
ભાઈ, તે ઓલા પૈસા ઠેકા મૂકી દીધા ને,
એ હે. અને બધા આવી ગયા છે, પછી જાય છે.
તાર મમ્મીને દઈ દે. ગીચામાં ન રખાય, તાર મમ્મીને દઈ દે.
નાસ્તો કરવો ને થોડો ઘણો.
હે,
A few moments later.
એ કહી છે ક્યાં લાગુ મારે. હાલો,
લાગીને એ બધા બેઠા છે જો.
મમ્મી પપ્પાને બોલાવે ને બેટા.
અમારા બરાસરા પરિવાર તરફથી તમને બધાને નૂતન વર્ષના અભિનંદન.
અને પ્રસાદીમાં છે ટોપરું, આ છે ગોટલી ને આ છે મીઠા મુખવાસ. તો બધા બેસી ગયા છે ફોટો ફોટો પાડીને.
શું ખાસ?
ને આ ભાઈને ટોપરું ભાવે એટલે ખા ખા જ કરે.
એમાં રસોડામાં લઈ ગયો.
જો હા, એટલી બધી ન ખવાય.
રસોડામાં જા.
બ્લોગમાં આવશે હો આ બધું. અહીંયા ચા બનાવી રહ્યા છે.
હાલો ચા પીવા.
ધીમો ગેસ રખાય, આ ટ્રિપલ ગેસ છે, ટ્રિપલ દેખાય એ બધા.
આ છે ગયડી, આ છે રકાબી, આમાં ચા પીવાની
આ દેખાય
અને આમાં ચા છે.
ઉકળી ગઈ છે.
તો અત્યારે જો અમે બધે રામ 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 કરીને આવતા રહ્યા છે. અહીંયા આજુબાજુમાં બધે ગયા હતા રામ રામ કરવા. અહીંયા અમારા તન્વીબેન, નક્ષુભાઈ અને રુદુ એ બે મોબાઈલ જ જોવે છે. સરસ સરસ જ છે. ચાલો હવે ચાલો નીકળો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And
તો હેલો ગાઈઝ, અમે જઈએ છીએ અત્યારે આજે ચોટીલા. આજે હવે રજા છે તો કીધું લાવો બાળકોને આટો મરાઈ આવી. અને આપણે નીકળી ગયા હાઈવે ઉપર અને વાંકાનેર પહોંચવાની તૈયારીમાં હઈ. હાઈવે ઉપર નીકળી ગયા અને વાંકાનેર પહોંચવાની તૈયારીમાં હઈ, જાય છે ચોટીલા. તો આજે તમને ચોટીલાના દર્શન કરાવી દઈ. હાલો કરો જલસા આજે તમે. તો આઈ રે અમારી બચ્ચા પાર્ટી ગેંગ હે આખી. હમણાં ટોલ નાકું આવશે.
ગાઈસ, ટોલ નાકું આવી ગયું છે એટલે આપણે અહીંયા ચાંદલો કરાવવો પડશે.
હા, ચાંદલો કરાવી નાખી.
I don't wanna miss a beat. And on we'll go, through the wastelands, through the highways,
direct કપાઈ જવાના 180 કા.
લ્યો, થઈ ગયો ચાંદલો. કેટલા થયો એ નથી ખબર.
તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ચોટીલા અને અમે પહોંચી ગયા અત્યારે હાઈવે ઉપર બાઉન્ડ્રી પાસે. ચા પાણી પી લીધા, પણ ત્યારે બ્લોક ઉતારવાનું કાંઈ સાંભળ્યું નહીં. છોકરાઓને ચા પીવાની તડપ હતી જાજી એટલે. અને જોવો તમે હાઈવે ને એન્જોય કરો. ભાઈ અમારા છોકરા મોજ મસ્તી કરે છે.
આમાં Tanvi બેનને તો નીંદર જ આવે એટલે એ જાય. હાઈવે કેવો મસ્તીનો, આ પાંખડા જો, પાંખડા, પવન ચકીના પાંખડા દેખાય, કેવડા મોટા પાંખડા છે આમ તો. અને તહેવારના કારણે રોડ ઉપર ટ્રાફિક જાજુ જોવા જડે છે ગાડીઓની. એટલે થોડીક વારમાં જ આપણે ચોટીલા પહોંચી જાવું, બાઉન્ડ્રીએ તો પહોંચી ગયા છે.
તો અહીંયા તમને જો ગાઈસ, તમને ચોટીલાનો ડુંગર દેખાઈ રહ્યો છે. તો આપણે અહીંયા જવાનું છે. તો કેવું મસ્ત છે ડુંગર. યાર બધું પ્લીઝ. હમણાં થોડી વાર પછી આપણે અહીંયા પહોંચી જઈશું. દાદી, 2 મિનિટ પછી તમને મા ચામુંડાના દર્શન કરાવશું.
આપણે તો એન્જોય કરી હવે. છોકરાઓને મજા આવી ગઈ, છોકરાઓને અત્યારે વેકેશન છે તો કીધું હા દિવાળીનું વેકેશન હે, છોકરાઓને ફેરાઈ આવી થોડાક.
દિવાળીનું. બાબાની મોટરસાયકલ આવે, બાબાની મોટરસાયકલ.
Yeah.